કલોલની સ્વામિનારાયણ મેડિકલ કોલેજ સહિત ભારતની 40 મેડિકલ કોલેજો ઉપર CBIએ દરોડા પાડ્યા છે અને તેના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. આ મેડિકલ કોલેજના સંચાલકોએ લાંચ લઈને ઇન્સ્પેક્શનની ટીમ આવે તેની માહિતી મેળવી હતી, તેમજ ભૂતિયા ડોક્ટરો અને ભૂતિયા દર્દીઓ ઊભા કરવાનો આરોપ છે. કલોલ સ્વામિનારાયણ કોલેજના સ્વામી વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ભ્રષ્ટાચારનું આ રેકેટ વિવિધ મેડિકલ કોલેજોનું ઇન્સ્પેક્શન અને તેમની તરફેણમાં રિપોર્ટ તૈયાર કરી આપવા સાથે જોડાયેલો છે. આરોપીઓમાં યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના પૂર્વ ચેરમેન ડીપી સિંહ, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, રાષ્ટ્રીય મેડિકલ કમિશન, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય ઓથોરિટીના અધિકારીઓ, મેડિકલ કોલેજના પ્રતિનિધિઓ અને વચેટિયાઓનો સમાવેશ થાય છે. આ કોલેજોમાં ગુજરાતના કલોલની સ્વામિનારાયણ યુનિવર્સિટીની સ્વામિનારાયણ મેડિકલ કોલેજ પણ છે. CBIની ફરિયાદમાં સ્વામિનારાયણ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ પણ આરોપી બનાવવામાં આવ્યા છે. ફરિયાદ મુજબ ઇન્સ્પેક્શનના કમ્પ્લાયન્સ રિપોર્ટમાં પહેલેથી ગોઠવણ કરીને ભૂતિયા શિક્ષકો બતાવવા સહિતની ગેરરીતિ, લાંચ અને ભ્રષ્ટાચાર સહિતના આરોપો લગાવવામાં આવ્યા છે. કોલેજોએ ઇન્સ્પેક્શન સમયે ડમી ભૂતિયા અધ્યાપકો સ્ટાફ રાખી દીધા હતા અને ઇન્સ્પેક્શન પ્રક્રિયામાં ગોલમાલ કરી હતી. આ ઉપરાંત અધિકારીએ કોલેજો પાસેથી લાંચ પણ લીધી હતી. આ કોલેજોમાં ગુજરાતના કલોલની Swaminarayan Institute of Medical Science and Research પણ છે. મેડિકલ કોલેજોના ઇન્સ્પેક્શનમાં બેફામ ભ્રષ્ટાચાર, ગેરરીતિને લઈને CBI દ્વારા દાખલ કરાયેલી FIRમાં 14 મેડિકલ કોલેજોના સત્તાવાળાઓ તેમજ ડોક્ટરો અને અધિકારીઓથી માંડીને પબ્લિક સર્વન્ટ સહિતના 36થી વધુ લોકોનો સમાવેશ થાય છે, જેમાં કલોલની સ્વામિનારાયણ મેડિકલ કોલેજના ટ્રસ્ટીનો પણ સમાવેશ થઈ રહ્યો છે. CBIની તપાસમાં જાણવા મળ્યું છે કે નવા રાયપુર, છત્તીસગઢ સ્થિત શ્રી રાવતપુરા સરકાર Institute of Medical Science and રિસર્ચને લાભદાયી નિરીક્ષણ રિપોર્ટ આપવા માટે NMC ટીમના ત્રણ ડોક્ટરો સહિત આઠ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમણે 55 લાખ રૂપિયાની લાંચ લીધી હોવાનો આરોપ છે. આ ઉપરાંત FIRમાં અન્ય પ્રમુખ નામોમાં ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સોશિયલ સાયન્સના ચેરમેન ડીપી સિંહ, ગીતાંજલિ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર મયુર રાવલ, રાવતપુરા ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન રવિશંકરજી મહારાજ અને ઇન્ડેક્સ મેડિકલ કોલેજના ચેરમેન સુરેશસિંહ ભદૌરિયાનો પણ સમાવેશ થાય છે. આને કારણે ગુજરાતના શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રમાં ચકચાર મચી ગઈ છે.